તો વર્ગમૂળ શોધો. તો જ્યારે ગુણાકાર હોય અને આ રીતે દાખલા આપણને આપ્યો હોય અને કેવો હોય? અનંત સુધી હોય. આ ગુણાકારનો છે, આ સરવાળા છે અને આ બાદબાકીનું છે, અને શું મેળવવાનું છે? વર્ગમૂળ. જો ગુણાકાર હોય અને જે વર્ગમૂળની અંદર હોય ને એ આપણો જવાબ. તો આ કેટલા છે વર્ગ વર્ગમૂળની અંદર? તો તેર છે, તો તેર આપણો જવાબ. ક્યારે આવું કરવાનું? જ્યારે ગુણાકાર હોય ત્યારે. હવે સરવાળો હોય ત્યારે શું કીધું? સરવાળો હોય ત્યારે તો બોતેરના અપ એવા એ સંખ્યા સાથે ગુણાકાર કરવાનો. બોતેર, બોતેર કઈ બે સંખ્યાનો ગુણાકાર બોતેર થાય? તો આઠ નવ બોતેર, આઠ ગુણ્યા નવ થઈ ગયો આઠ નવ બોતેર. ક્રમિક સંખ્યા હોવી પડે. આઠ નવ બોતેર, આ ક્રમિક સંખ્યા હોવી પડે. તો આઠ નવ થયા બોતેર. આ મોટા કોણ? તો નવ મોટા છે. જે મોટા હોય એ આપણો જવાબ. તો આ જવાબ શું આવશે? નવ. જો જ્યારે સરવાળો હોય ત્યારે મોટા અને બાદબાકી હોય ત્યારે નાના. હવે આ એકસો દસ, તો કઈ બે સંખ્યા એવી છે ક્રમિક જેનો ગુણાકાર એકસો દસ થાય? તો અગિયાર ગુણ્યા દસ અથવા તમે દસ ગુણ્યા અગિયાર કરો તો જવાબ કેવો આવે? સમાન જ આવે. તો અગિયાર દાન એકસો ને દસ. જ્યારે બાદ બાકી હોય ત્યારે નાના લેવાના. નાના કોણ છે? દસ. તો દસ આપણો જવાબ. અને સરવાળો હોય ત્યારે મોટા ને બાદ બાકી હોય ત્યારે નાના.